સિરિયલ કિલરની છઠ્ઠા ખૂનની કબૂલાત. વલસાડમાં રેપ વિથ મર્ડર કેસ પહેલા આઠ જૂને વડોદરામાં લૂંટના ઈરાદે મુસાફરનું ગળું દબાવી પતાવી દીધો. રિમાન્ડમાં હજુ વધી શકે છે હત્યાનો આંકડો. પારડી તાલુકાના મોતીવાડા વિસ્તારમાં રહેતી બીકોમના બીજા વર્ષમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીનું ચૌદમી નવેમ્બરના રોજ અપહરણ કરી નજીકમાં આવેલી આંબાવાડીમાં લઈ જઈ દુષ્કર્મ આચરી તેની હત્યા કરી નાખવાના ગુનામાં ઝડપાયેલો આરોપી સિરિયલ કિલર નીકળ્યો હતો, જેણે પચીસ દિવસમાં ચાર રાજ્યોમાં પાંચ હત્યા કરી હોવાની કબૂલાત કર્યા બાદ રિમાન્ડમાં વધુ એક ગુનાની કબૂલાત કરી છે. પારડી પોલીસે આરોપી રાહુલ ઉર્ફે ભોલુ કરમવીર ઈશ્વર જાટને રિમાન્ડ દરમિયાન યુક્તિપૂર્વક પૂછપરછ હાથ ધરી હતી. ટેકનિકલ ડેટાના આધારે સઘન પૂછપરછ કરતા તેણે ગત તારીખ આઠમી જૂન બે હજાર ચોવીસના રોજ પ્રતાપનગર રેલવે સ્ટેશનથી પેસેન્જર ટ્રેનમાં મુસાફરી દરમિયાન દિવ્યાંગ ડબ્બામાં પોતાની સાથે મુસાફરી કરનાર એક અલ્પદૃષ્ટિવાળા યુવાનને લૂંટી લેવાના ઈરાદે પ્રતાપનગર રેલવે સ્ટેશન પછી ત્રણેક રેલવે સ્ટેશન બાદ વાતચીત દરમિયાન વિશ્વાસમાં લઈ ટ્રેનમાંથી ઉતારી લીધો હતો. રેલવે સ્ટેશનથી વડોદરા જતા મેઇન રોડ તરફ લઈ જઈ થોડે દૂર આવેલા ખુલ્લા પ્લોટમાં આરોપી રાહુલ જાટ યુવાનને લઈ ગયો હતો, જ્યાં તેની સાથે ઝપાઝપી કરી તેનું સાંકળથી ગળું દબાવી હત્યા કરી નાખી હતી. સિરિયલ કિલર રાહુલ જાટે અજાણ્યા ઈસમની હત્યા કરી તેની પાસેથી રોકડા રૂપિયા તેમજ મોબાઈલ લૂંટી લીધા હતા. આરોપી રાહુલ જાટે વર્ણવેલા વર્ણન મુજબ વડોદરા પ્રાથમિક પૂછપરછ કરાઈ હતી, જે આધારે ખાતરી કરતા આ કામે ડભોઈ પોલીસ મથક વિસ્તારમાં અકસ્માત મોતની બનાવની નોંધ કરવામાં આવી હતી. આરોપી રાહુલે કરેલી હત્યાની કબૂલાત કર્યા બાદ ડભોઈ પોલીસ મથકે હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો હતો. ડભોઈ પોલીસ મથક વિસ્તારમાં રાહુલે કરેલી હત્યાની ઘટનામાં મૃત્યુ પામનાર યુવક ફયાઝ અહમદ મહેમૂદ અહમદ શેખ રહે અકલકુવા, નંદુરબાર, મહારાષ્ટ્રનો હોવાનું જાણવા મળ્યું હતું. મૃતકના પિતાએ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે હત્યારા રાહુલ જાટ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. વલસાડ પોલીસે સિરિયલ કિલરની યુક્તિપૂર્વક રિમાન્ડ દરમિયાન પૂછપરછ કરતા વધુ હત્યાઓનો ભેદ ખુલવાની સંભાવનાઓ છે.
આજે એણે જે હકીકત જણાવી છે એ ડભોઈ પોલીસ સ્ટેશન વડોદરા ગ્રામ્યમાં બનેલા અગિયારમી જૂનના બનાવ સાથે ટોટલી મેચ થાય છે અને આ બાબતે વડોદરા ગ્રામ્ય એસપી અને વડોદરા ગ્રામ્ય પોલીસને સંપૂર્ણ હકીકતથી વાકેફ કરવામાં આવ્યા હતા. અને આ બનાવ અનુસંધાને જે વ્યક્તિ મરણ ગયેલ છે એ મરણ ગયેલ વ્યક્તિ ફૈયાઝ અહેમદ મહેબૂબ અહેમદ શેખ, જે મૂળ નંદુરબાર મહારાષ્ટ્રનો છે, એની હત્યા અને લૂંટનો ગુનો ડભોઈ પોલીસ સ્ટેશન વડોદરા ગ્રામ્યમાં દાખલ કરવામાં આવ્યો છે અને સિરિયલ કિલર દ્વારા કરવામાં આવેલા એક છઠ્ઠા એક વધુ એક હત્યાના ગુનાને ડિટેક્ટ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે. આરોપીની જે મુવમેન્ટ છે એ મુવમેન્ટ ટેકનિકલ ડેટા આધારે અમને ખ્યાલ આવી હતી અને આરોપીની મુવમેન્ટની સાથે સાથે મેં આપને કહ્યું એ પ્રમાણે સમગ્ર રાજ્યના અલગ અલગ પ્લેસીસ પર જે દાખલ થયેલા અનડિટેક્ટ બનાવો છે, જે બનાવોમાં શંકાસ્પદ કંઈ પણ જણાયું છે એવો ડેટા કલેક્ટ કરવામાં આવ્યો હતો અને એ ડેટાના આધારે આરોપીની જે મુવમેન્ટ છે એ બાબતે પૂછપરછ કરવામાં આવી હતી. સાથે સાથે આરોપીએ ઘણા બધા મોબાઈલ ચોરેલા છે, એવા મોબાઈલો પણ રિકવર કરવામાં આવી રહ્યા છે. એના આધારે પણ એ જે મોબાઈલ છે એ કયા વિક્ટીમનો હોઈ શકે એ બાબતે તપાસ કરવામાં આવી હતી અને ચોક્કસ ઇન્ફોર્મેશન ડેટા ગેધર કર્યા પછી એની સઘન પૂછપરછ કરતા એણે આ ડભોઈમાં બનેલા બનાવને કબૂલાત આપી. આ આરોપી રાહુલ કરમબીર જાટ એ છેલ્લા પાંચેક વર્ષમાં ઘણી બધી વખત જ્યુડિશિયલ કસ્ટડીમાં ગયો છે. આરોપી રાજસ્થાનની જેલમાં, જયપુર જોધપુરમાં, આરોપી ઉત્તર પ્રદેશની સહરાનપુર જેલમાં, એની સાથે સાથે ઉત્તરાખંડની દહેરાદૂન જેલમાં, અલગ અલગ જેલમાં અલગ અલગ સમયમાં એ જેલમાં રહેલો હતો. એની જ્યુડિશિયલ કસ્ટડીના સમય સિવાયના સમયમાં એના દ્વારા કરવામાં આવેલા રોડવેઝમાં જે નોકરી, જે ડ્રાઈવરી ક્લીનરી કરતો હતો, એ રોડવેઝમાં જે કામ કરતો હતો, એ બધો ડેટા મેળવવામાં આવી રહ્યો છે અને એના દ્વારા સમગ્ર રાજ્યમાં અને સમગ્ર દેશમાં કોઈપણ જગ્યાએ કોઈ ટ્રેનની અંદર ચાલુ ડબ્બામાં કોઈ લાશ મળેલી હોય, ચાલુ ટ્રેનમાં કોઈ ડબ્બામાં, એ બાબતે સ્ટેટ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો અને નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો સાથે પણ સંપર્ક કરવામાં આવ્યો છે અને અલગ અલગ રાજ્યોના તમામ રેલવેના એસપી સાથે અમે સીધા સંપર્કમાં છીએ અને આવા કોઈપણ બનાવ બાબતે જે આરોપી છે એની સાથે પૂછપરછ પણ કરવામાં આવે છે અને આરોપીના ટેકનિકલ ડાટા સાથે એનું મેચિંગ કરવામાં આવે છે અને આ બાબતે હાલ વધુ તપાસ.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.